જુઓ અનિલાબેન, તમારો સવાલ છે કે પ્રક્ષાલમાં પાણીમાં કેટલું દૂધ ભેળવીને પ્રક્ષાલ કરવો જોઈએ. અનિલાબેન, ઓરિજિનલ વસ્તુ એવી છે કે દેવોએ જે સમુદ્રનું, ક્ષીર સમુદ્રનું પાણી લાવ્યા ને, એ પાણીનો કલર જ દૂધિયો હતો, એમાં દૂધ નથી નાખ્યું એમણે. ક્ષીર સમુદ્ર, એનું નામ ક્ષીર સમુદ્ર એટલા માટે પડ્યું કે એ પાણીનો કલર ક્ષીર જેવો હતો, દૂધ જેવો હતો, દૂધિયા પાણીનું, દૂધિયા કલરનું પાણી હતું. હવે એનું શું કહેવાય આપણે, એના પ્રમાણે આપણે પાણી, આપણી પાસે દૂધિયા કલરનું પાણી નથી, એટલે પાણીનો દૂધિયો કલર કરવા માટે એમાં થોડું દૂધ ઉમેર્યું. આ વસ્તુ, આ પરંપરા ચાલુ થઈ કે દેવો ક્ષીર સમુદ્રનું પાણી લાવ્યા, એ દૂધિયા કલરનું હતું, આપણે એવો દૂધિયો કલર કરવા માટે પાણીમાં દૂધ નાખો. એટલે પહેલી તો આ વસ્તુ જ ખોટી હતી, પણ એ કરી અને હવે લોકો એટલા બધા એનાથી હેબિચ્યુઅલ થઈ ગયા કે હવે છોડી શકે એમ નથી. બાકી ખરેખર તો ખાલી પાણીનો જ પ્રક્ષાલ કરવો જોઈએ. ઘણા સાહેબીઓએ પણ આના પર આ જ વ્યૂ આપ્યો છે, આ જ વસ્તુ સમજાવી છે. પણ હવે બધા ના સમજે તો ખાલી એમાં એક કે બે ટીપા દૂધ કે ખાલી એનો પાણીનો કલર બદલાય બસ. બાકી દૂધ નાખવામાં તો દૂધની ચિકાસ રહી જાય, મૂર્તિ પર ક્યાંક ખૂણે ખાંચરે જરાક ભરાઈ જાય તો તમે જુઓ રાતના એટલા બધા વાંદા આવે છે, અને તમે સવાર પછી જાઓ ત્યાં તો બધા વયા ગયા હોય. વાંદાને નિશાચર કહેવાય, રાતના જ ફરવાવાળા. મૂર્તિ પર ઢગલે ઢગલા વાંદા ફરતા હોય છે. આ દૂધ આરસના પથ્થરમાં જરા જરા શું કહેવાય, અલા ખાડા જેવું પડી જાય ને, જે આમ આંખેથી ના દેખાય આપણને, એની અંદર દૂધના એ ભરાઈ રહે કણ, અને એ ખાવા માટે વાંદા છે કે બીજા બધા જીવ જંતુઓ આવતા હોય છે. એટલે કંઈ ફાયદો નથી એમાં દૂધ નાખીને, કે દૂધ નાખીને ધોવાથી કંઈ આરસ વધારે ચોખ્ખો થઈ જશે કે વધારે આમ થઈ જશે, એવું બી કાંઈ નથી. પણ એક પરંપરા, એક રિવાજ કે ભાઈ દેવોએ આમ કર્યું એમ આપણે કરો એમ, એ રીતના એક રિવાજ પડી ગયો છે. એટલે જો સમજીને આપણી જાતે આપણે કે ખાલી પાણીનો જ પ્રક્ષાલ કરવો, કોઈ મોટા પૂજન હોય, આ હોય તે હોય, એની અંદર થોડુંક દૂધ વાપરે તો ચલો ઓકે છે, પણ રોજના પ્રક્ષાલમાં તો જરૂરત જ નથી દૂધની. અને છતાં બી વાપરો તો કેવું, એક કે બે જ ટીપા કે જે ખાલી પાણીનો કલર બદલાય એટલું, એનાથી વધારે દૂધ વાપરવાની જરૂર નથી. કે અંદર બધા જેટલા આવે એટલા ઘરેથી એક નાનો ગ્લાસ કે લોટી ભરી ભરીને લાવે એને પછી પાણીમાં નાખતા જાય ને, એવું જરૂરત જ નથી.
હવે તો બધા દેરાસરોમાં દૂધવાળો દૂધ આપી જતો હોય છે, એમાંથી બે ટીપા નાખવાના. અને પેલા એવું નહોતું, એટલે લોકો થોડું ઘરેથી લાવીને નાખતા હતા. અને એની પહેલા તો એ રિવાજ જ નહોતો. આ બધું અનુકરણ આવ્યું દેવોનું, પણ હકીકતમાં આ ખોટું અનુકરણ આવ્યું છે. પણ હવે જે બધું માંસ ફેલાઈ ગયું એને તમે કંઈ ના કરી શકો. ધીમે ધીમે જાગૃતિ આવશે. અમુક અમુક દેરાસરોમાં તો બોર્ડ બી લાગી ગયા છે, કેસર નહીં વાપરવું એ બોર્ડ પણ લાગી ગયા છે, દૂધનો ઉપયોગ ના કરવો એનું પણ બોર્ડ લાગી ગયા છે. અને આમે અત્યારે જુઓ તો કેમિકલ વાળું દૂધ આવે છે એક વસ્તુ. બીજું, દૂધ માટે ગાયોને ખૂબ ત્રાસ અપાય છે. એમના નવા જન્મેલા નવજાત વાછરડાઓને મારી નાખવામાં આવે છે કે જેથી ગાયનું દૂધ ના પી જાય ને દૂધ આપણને મળે, એના ભાગનું દૂધ આપણને મળે. વારંવાર એને ગર્ભાધાન કરાવે કે જેથી ગાય દૂધ આપતી જ રહે, અને એટલે ગાય 4-5 વર્ષમાં થાકી જાય અને ખલાસ થઈ જાય, ઊભી ના રહી શકે એવી થઈ જાય છે. એને પછી એને કતલખાને મોકલી દેવામાં આવે છે. હવે આ એક ધંધો થઈ ગયો છે, બિઝનેસ થઈ ગયો છે. એટલે એમ બી તમે જોવા જાવ તો દૂધ દોષિત છે કે જે એના બાળકના મોઢામાંથી છીનવીને આપણે વાપરી રહ્યા છીએ, અને એના કારણે આ ગાયો મોતને ભેટે છે. તો એમ જોવા જાવ તો પણ દૂધ દોષિત છે. અને તમે આ સ્વચ્છતાની દ્રષ્ટિએ જોવા જાવ તો પણ દૂધથી મૂર્તિ પર વાંદા વગેરે જીવજંતુઓને જમા થાય છે. તો પહેલા પ્રેફરન્સ તો એ છે કે છોડી દેવું જોઈએ, ચોખ્ખું પાણી વાપરો ખાલી. અને તમે ન જ છોડી શકતા હોય તો પછી ખાલી એક કે બે ટીપા દૂધનો પ્રક્ષાલ કરતી વખતે પાણીનો કલર બદલાય એટલું જ નાખો, વધારે નહીં નાખો. બાકી કોઈ ચીજ તમે પાણીમાં ઉમેરો નહીં. અત્યારે દેખાદેખી કેટલી વસ્તુઓ ફલાણી ઢીકણીને ઓલો ગુલાબજળ આ તે, ભાઈ શું જરૂર છે? કેટલા દિવસનું અળગણ પાણી ભરેલું હોય છે એમાં, તો એવું બધું આમાં તમારે નાખીને શું કામ છે? કોઈ મતલબ જ નથી. મતલબ વગરનું શું કામ કરવાનું? થોડુંક આપણી બુદ્ધિથી બી સમજીએ તો લાગશે કે આનો કોઈ મતલબ નથી. ઓકે, ખ્યાલ આવી ગયો? This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.